નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. આજે આપણે બનાવશું સૌની ફેવરેટ અને ચટાકેદાર પાણીપુરી. બજાર જેવું તીખું મીઠું પાણી અને સ્વાદિષ્ટ મસાલો બધું જ ઘરે બનાવશું, એ પણ એકદમ સહેલી રીતે. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પાણીપુરીનું મસાલેદાર પાણી બનાવશું, જેના માટે સૌથી પહેલાં આપણે પાણી માટે એક ગ્રીન પેસ્ટ તૈયાર કરીશું. એના માટે મેં એક મિક્સચર જાર લીધું છે. હવે આપણે તેમાં અડધો કપ ફુદીનાના પાન, અડધો કપ લીલા ધાણા, ત્રણથી ચાર લીલા મરચાં. તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછા મરચાં લઈ શકો છો. અહીં આપણે ડાંઠા કાઢીને નાખવાના છે. એક નાનો આદુનો ટુકડો, અડધો લીંબુનો રસ, જે આપણા પાણીના સ્વાદને જાળવી રાખશે, અને લગભગ અડધો કપ પાણી નાખીને સરસ રીતે આપણે પીસી લઈશું. જુઓ, આપણી એકદમ સ્મૂધ અને સરસ ગ્રીન પેસ્ટ તૈયાર છે. લગભગ અડધો કપ પાણી નાખીને હવે આપણે આ પેસ્ટને એક મોટા બાઉલમાં કાઢી લઈશું અને એમાં લગભગ બે ગ્લાસ ઠંડુ પાણી ઉમેરશું. ચાલો હવે આપણે પાણીમાં સ્વાદને ઉમેરીએ. આપણે તેમાં એક ચમચી પાણીપુરી મસાલો, અડધી ચમચી સંચળ, વન ફોર્થ ચમચી જીરું પાવડર. અહીંયા આપણે શેકેલું જીરું પાવડર લીધું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે આ પાણીમાં ઉમેરશું તૈયાર કરેલી બુંદી. પાણીમાં તરતી બુંદી ખૂબ જ સરસ લાગે છે. અડધી ચમચી મીઠું ઉમેરશું. તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું મીઠું નાખી શકો છો. હવે સ્વાદને વધારવા માટે આપણે થોડીક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. જો તમે ડુંગળી ન ખાતા હો તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આ એકદમ ઓપ્શનલ છે. અને છેલ્લે પાણીને વધુ ઠંડુ કરવા માટે થોડોક બરફ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, આપણું એકદમ ચટપટું અને સ્વાદિષ્ટ પાણીપુરીનું પાણી તૈયાર છે. એને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે પાણીપુરીનો મસાલો તૈયાર કરશું. પાણીપુરીના સ્ટફિંગ માટે મેં ચણાને આખી રાત પલાળી રાખ્યા હતા. હવે આપણે ચણા અને બટેકાને બાફી લઈશું, જેના માટે એક પ્રેશર કુકરમાં પલાળેલા ચણા અને એની સાથે બટેકા અને પાણી નાખીશું. હવે તેમાં એક ચમચી મીઠું નાખી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ચારથી પાંચ સીટી વગાડી અને તેને બાફી લઈશું. જુઓ, આપણા ચણા અને બટેકા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે બટેકાને છોલીને એની છાલ કાઢી લઈશું. હવે એક બાઉલમાં બાફેલા ચણા અને બાફેલા બટેકા નાખીશું. હવે આપણે આ સ્ટફિંગમાં સ્વાદિષ્ટ મસાલા ઉમેરશું, જેમાં સૌપ્રથમ આપણે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી પાણીપુરી મસાલો, વન ફોર્થ ચમચી સંચળ અને થોડાક ઝીણા સમારેલા ધાણા નાખીશું અને આ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું.
એક ચમચી મીઠું. અહીં આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે બાફવામાં પણ મીઠું નાખ્યું હતું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, આપણું ચટપટા મસાલાનું સ્ટફિંગ પણ તૈયાર છે. તો તૈયાર છે આપણી પાણીપુરીનો મસાલો અને ઠંડુ ઠંડુ પાણી. મેં અહીંયા ઘરે બનાવેલી પૂરીઓ લીધી છે. જો તમને પૂરી બનાવવાની રેસીપી જોઈતી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં અને ઉપરના આઈ આઇકન પર આપેલી છે. હવે આપણે એક પૂરી લઈશું, જેમાં વચ્ચેથી કાણું કરીશું અને તેમાં મસાલાનું સ્ટફિંગ ભરીશું. તમે ઉપરથી થોડીક ડુંગળી નાખીને પણ ખાઈ શકો છો, આ ઓપ્શનલ છે. તો તૈયાર છે આપણી ચટપટી પાણીપુરી. હવે તેને ચટાકેદાર પાણીમાં ડૂબાડીશું. હવે તૈયાર છે આપણી ચટાકેદાર પાણીપુરી. વાહ, શું સ્વાદ આવ્યો છે, એકદમ બજાર જેવી જ. તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી માટે મારી ચેનલ ગીતા's ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.